સૌપ્રથમ તો તમારે ગૂગલની અંદર તમારે ઓજસ વેબસાઇટ સર્ચ કરવાની રહેશે. પછી તમારે ઓજસ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી કાંઈક આવું ઇન્ટરફેસ ખુલશે. પછી તમારે ના કોલ લેટર પર ક્લિક કરવાનું રહેશે. પછી પ્રાઇમરી કોલ લેટર એક્ઝામ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારે જોબ સિલેક્ટ કરવાની રહેશે. પછી જ્યાં ગુજરાત પોલીસ દળ ઉપર આવશે. પછી તમારે કન્ફર્મેશન નંબર નાખવાનો રહેશે, જે કે આવી રીતનો આવે છે. કન્ફર્મેશન નંબર નાખ્યા પછી તમારી જન્મ તારીખ નાખવાની રહેશે. જન્મ તારીખ નાખ્યા પછી તમારે કેપ્ચા કોડ નાખવાનો રહેશે. પછી તમારે પ્રિન્ટ કોલ લેટર ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી કંઈક તમારું આવું કોલ લેટર આવશે. કંઈક આવી રીતનું કોલ લેટર છે તમારું. પ્રિન્ટ કરવા માટે તમારે કંટ્રોલ પી આપવાનો રહેશે. તો તમે કંટ્રોલ પી આપીને કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો મિત્રો.